નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે ને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. વડોદરાથી મહિલા દર્દીની સારવાર દરમિયાન છેડતી કરનારને પકડાયો. એક સ્ત્રી પોતાની સારવાર કરાવવા માટે એક ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે એડમિટ હતા. તે સમયગાળા દરમિયાન સ્ત્રીને ખાનગી હોસ્પિટલના એક સ્ટાફે છેડતી કરી હતી. તે અંગે વિગતવાર હોસ્પિટલના સ્ટાફ નર્સ તરીકે ફરજ બજાવતા ઈસમ નામે મોહિતકુમાર ચતુર્વેદી નાઓ વિરુદ્ધ ગોરવા પોલીસ સ્ટેશન આરોપીને પકડી પાડવા માટે અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી અને હ્યુમન સોર્સિંગના આધારે આરોપીને શોધી પકડી તેઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Karjan Sandesh news, Vadodara.